બાવા પ્યારેની જગ્યા, બાવા બાવા પ્યારેની ગુફા. એક ગુફામાંથી બીજી ગુફામાં જવાય છે. બૌદ્ધકાલીન ગુફાઓ. ઓમ નમઃ શિવાય. આ એક બીજી ગુફા છે. ઓમ નમઃ શિવાય. જુઓ, શું પૂરું?
હા, ના ના, નીકળ ભાઈ, વાંધો નહીં.
ઓમ નમઃ શિવાય. આમાં બાવા પ્યારે રહેતા ને?
હે?
બાવા પ્યારા, બાવા પ્યારે અમે રહેતા ને? બાવા પ્યારે મહાત્મા
હા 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 હા
એ બહુ સિદ્ધ સંત હતા નહીં બાવા પ્યારે?
હા.
હમ કેટલા?
એ જો, પિસ્તાલીસ રૂમ છે ટોટલ અને ત્રણ માળ અને એક જ પથ્થર આ.
પિસ્તાલીસ છે ને? ઓહો, હા, પિસ્તાલીસ બરાબર. જો આ મેઇન છે, આ મેઇન રૂમ છે આનો. આવું આવું હોય ને એટલે મેઇન હોય.
બરાબર. હા હા
આનું સ્તૂપ કેવું કંઈક છે બૌદ્ધનું, એ કંઈક હશે. આ આ બૌદ્ધ ગુફાઓ જ છે ને એકચ્યુઅલી?
હા, કોમ્બત ગુફા જ કહેવાય છે.
બૌદ્ધ ગુફાઓ છે. હમ આ એ જ ગુફા છે. આ બધા સાધના કક્ષ છે એમ છે એકચ્યુઅલી, સાધના કક્ષ.
હા
અને આ બધા હાથે કરીને કરેલું હોય, હાથથી ટંકણ ટાંકી ટાંકીને હાથથી.
હા, તમે વિચાર કરો ને, અત્યારે તો આ સ્ટ્રક્ચર. અહીંયા હનુમાનજીનું મંદિર છે,
હા, સ્વયંભૂ હનુમાનજી એમ ને?
સ્વયંભૂ.
ઓહો, આ બીજી ગુફા.
હા, એટલે આપણે જો હવે અહીંયા ઉપર જશું ને એટલે આ બીજો માળ, અને એની ઉપર વાં જો પહોંચશું ને એટલે થર્ડ ફ્લોર.
હા હા, જોયું? આ હનુમાનજી છે.
ના, હનુમાનજી અહીંયા આગળ આવશે. જો, હા, અહીંયા આવી રીતના હનુમાન.
અચ્છા, આ તો રૂમ, આ રૂમ જ છે ને આ બધા?
હા, રૂમ જ. હા, બસ આપણે જોયા ને એ જ ટાઈપ.
હમ હમ આ મેઇન છે બાપુ, આ કોમ્પ્લેક્સ મેઇન છે.
હા, અહીંયા હનુમાનજી. હા,
વાહ વાહ ભાઈ વાહ, અદ્ભુત છે આ.
ખાપરા કોડિયાની ગુફા કે ભાઈ આ બાબા પ્યારેની છે.
નહીં, આ બાબા પ્યારેની ગુફા, ખાપરા કોટિયાની ગુફા. મજેવડી દરવાજેથી આપણે આમ ઓલા વાં જાય ને ભવનાથ બાજુ આવતા રસ્તો નથી આવતો ત્યાં, પણ સ્ટ્રક્ચર બેનું સેમ છે.
હા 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 હા,
આ જ સ્ટ્રક્ચર.
સેમ છે.
આ હનુમાનજી જો સ્વયંભૂ.
હા જી, અરે વાહ, જય હો દાદા મારા નાથ. વાહ ગુરુદેવ, આપ અહીંયા બેઠા છો. જય હો હનુમાન, જય હનુમાન, જય તિબલ સાગર સુર સમરથ. ઓ, આ સ્વયંભૂ દાદા છે એમને.
હા
વાહ, અહીંથી જો આ ગટર વ્યવસ્થા છે બહાર નીકળવાનું
હા, બધા રૂમમાં આવી રીતના.
એમ ને?
હા
અચ્છા, ઉપર જરાક જાય, શું છે અહીંયા જોઈ. અરે કુકુ, તું બેઠો છો અહીંયા? અરે વાહ બાપુ વાહ, આ તો અદ્ભુત છે. જો આ એમનેમ રાખ્યું છે બાપુ, એમનેમ રાખ્યું છે કે ખબર પડે કે આવું હતું ડુંગરો.
હા
આ નેચરલ ગુફા તો નહીં હોય, પણ આમ ખોદેલી છે, ખોદીને બનાવેલી છે.
હા, ખોદેલી.
નેચરલ ગુફા આવી ન હોય, નેચરલ ગુફા હોય ને એ આવી ના હોય.
હમ હા.
ચૌદ નંબર. હમ, જોયું? વાહ વાહ બાપુ વાહ, જય હો જય હો જય હો, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
પછી અહીંથી છે ને સિમેન્ટથી ચણી દીધું છે આ જગ્યાએથી કે ત્યાંથી અહીંથી.
હા,
બાકી અહીંથી છે ને રસ્તો હતો એ ઓલી સાઈડ નીકળે. તમે ગુફા બહાર નીકળી જાવ ને એટલે બીજો બીજી જગ્યાએ હતો, એટલે બીજો બીજા ગુફામાં નહીં પણ બીજી એક રસ્તો નીકળે જ ને ત્યાં પહોંચો સીધા, તમારે હાલીને ન જવું પડે, આમથી ફરવું ન પડે એવી રીતના હતું.
અચ્છા અચ્છા, ઓલી ગુફામાં. હમ, અચ્છા, હા
પણ આ લોકોએ પછી ત્યાંથી આમ પબ્લિક આવી જતી ને
હા, એટલે બંધ કરી દે.
ફોરેસ્ટ વાળાએ, પુરાતત્વ વાળાએ, ફોરેસ્ટ એટલે પૂરી દીધું, પૂરી દીધું આખું સિમેન્ટ.
હમ, બંધ કરી દે. જી.